મિત્રો, આપણને જે સામે દેખાઈ રહ્યો છે તે ગામ રાણેકપરનો ઝાંપો છે. મિત્રો, આજે શ્રાવણ વદને અમાસને સોમવાર, તો આજ શ્રાવણ મહિનાની અમાસ છે અને છેલ્લો દિવસ સોમવાર છે. તો આ પાંચમા સોમવારે અમાસ આવેલી. તો મિત્રો, આજે ભાવભર્યું આમંત્રણ છે નીલકંઠ મહાદેવ મંદિરની અંદર. આજે અહીંયા એક અસંખ્ય જાત્રાળુઓ આવેલા છે. મિત્રો, સામે દેખાય છે તે નીલકંઠ મહાદેવ મંદિર છે. અને મિત્રો, અહીંયા બસો ને એકાવન જે બિલીવૃક્ષ વન છે તેને પગદક્ષિણા ફરી રહેલા ભાવિકો પણ દેખાઈ રહ્યા છે. તો મિત્રો, આજે રાણેકપર ગામની અંદર ગામના તમામ અહીંયા સ્વયંસેવકો જે હોય તે શિવ મંદિરના સ્વયંસેવકોએ અહીંયા આજે ભંડારો રાખેલો છે. તે મિત્રો, આપણે ચાલો અહીંયા ભંડારાનું આયોજન રાખેલું છે ત્યાં જઈએ. અને તેમજ અહીંયા અત્યારે જે રુદ્ર યજ્ઞ ગણાય છે તે યજ્ઞ પણ રાખેલો છે. તો મિત્રો, આજે યજ્ઞના દર્શન કરીએ, તેમજ અહીંયા બીલીપત્ર વૃક્ષના દર્શન કરીએ, તેમજ અહીંયા દીપમાળા રાખેલ છે તો એ દીપમાળાના દર્શન કરીએ. તો મિત્રો, આપણે અત્યારે અહીંયા જોઈ રહ્યા છીએ કે હું તમને દર્શાવી રહ્યો છું એક રાણેકપર ગામની અંદર આવેલું નીલકંઠ મહાદેવ મંદિર છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે નીલકંઠ મહાદેવ મંદિરની અંદર એવી ભીડ છે કે જ્યાં મંદિરની અંદર દર્શન કરવા જવાની જગ્યા નથી. તો મિત્રો, આપણે આવા મંદિરોના અવશ્ય એકવાર દર્શન કરી લાભ લ્યો. તમામ મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે. તો મિત્રો, હું અત્યારે ગુજરાતી ધાર્મિક ગુજરાતી યુટ્યુબ ચેનલથી દર્શાવી રહ્યો છું તે હું ઉડેચા ઘનશ્યામ. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા
નમઃ. ઓમ શિવાય નમઃ.
આજુ કરીને ગયા હતા.
ઓમ કાર્તિકે નમઃ. ઓમ કાર્તિકે નમઃ.
હલો મિત્રો, આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે આ બેન આવે છે તે અત્યારે આ બસો ને એકોતેર બિલી વૃક્ષને પરિક્રમા કરી રહ્યા છે. તો તેમની સાથે મુલાકાત લઈએ. બે શબ્દ બેન આપણે અહીંયા બોલશો.
જય માતાજી, હર હર મહાદેવ. હું આયા દર સોમવારે આવું છું, શ્રાવણ મહિનામાં આવું છું. અહીંયા આવી એટલે એકદમ શાંતિ મળે. બસો એક બસો એકાવન બિલી છે, સારું છે, મજા આવે બધાને. અહીંયા જઈએ એટલે આમ જન્નત મળી જાય, શાંતિ મળે, મને બહુ સારું લાગે. અહીંયા બેસી આ બહુ સારું લાગે, બધા પણ આવે છે. મહાદેવે હું પણ દર સોમવારે આવું છું, બહુ જ સારું છે અહીંયા.
મહાદેવ. તો મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ કે આ બીજા બેન આવે છે, તેમને પૂછીએ કે આજે કેટલી પરિક્રમા કરવાના છો? કેટલી પરિક્રમા કરવાના છો? હા, ભરાના છે. તેમને આપણે જાણશું કે આજે કેટલી પરિક્રમા કરશે. બેન, આપણે શું કહેશો? આ પરિક્રમા કેવી?
આવજો.
બેન બે શબ્દો બોલશો પરિક્રમા વિશે? બોલો.
શ્રી નીલકંઠ મહાદેવજીનું મંદિર, રાણેકપર રોડ, રાણેકપર ગામ મંદિરમાં અહીંયા હરિભક્તો આવે છે. અમાસ છે શ્રાવણ મહિનાની, એટલે હરિભક્તો બધા પ્રદક્ષિણા કરે છે.
તો બેન આપણે કેટલી પરિક્રમા કરશો?
એકસો આઠ ની ગણતરી છે, પણ મહાદેવજીની જે ઈચ્છા, આપણાથી જેટલું થાય એટલું કરવાની ઈચ્છા છે.
મહાદેવ બોલો બેન, આપણે બે શબ્દ બોલતા જાઓ, મહાદેવનું નામ તો બોલો.
જય મહાદેવ.
અમારે એકસો આઠ
હર હર મહાદેવ.
હવે રહી ચાર જ બાકી.
હા બરોબર. કે અહીંયા કણે રુદ્ર હવન રાખેલો છે, તો મિત્રો આપણે અહીંયા એ રુદ્ર હવનની જગ્યા પણ આપણે જોશું. તેમજ અહીંયા કણે આજે ભંડાર
નમઃ. ઓમ શાંભવે નમઃ. ઓમ શાંભવે નમઃ. ઓમ અસ્તુદાય નમઃ. ઓમ અસ્કરાય નમઃ. ઓમ શર્મદાય નમઃ. ઓમ શર્મદાય નમઃ. ઓમ કરુણામૂર્તે નમઃ. ઓમ કરુણાનિધિ નમઃ. ઓમ કરુણાનિધિ નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ શરણેશ્વરાય નમઃ. ઓમ શરણેશ્વરાય નમઃ. ઓમ પિનાકાય નમઃ. ઓમ પિનાકાય નમઃ. ઓમ ત્ર્યંબકેશ્વરાય નમઃ. ઓમ ત્ર્યંબકેશ્વરાય નમઃ. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ વૈષ્ણવે નમઃ. ઓમ વૈષ્ણવે નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ વરુણવે નમઃ. ઓમ વરુણવે નમઃ. ઓમ અગ્નેય નમઃ. ઓમ અગ્નિયે નમઃ. ઓમ માત પિતાય નમઃ. ઓમ માત પિતાય નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ. ઓમ ગંગાધરાય નમઃ. ઓમ ગિરિજાપતયે નમઃ. નમ કુબેર ઇન્દ્રાદિક નમે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઋષિ મુનિઓ જેને જ્ઞાને છે. ઓમ શિવાય નમઃ. ઓમ શાંભવે નમઃ. ઓમ શંકરાય નમઃ. ઓમ નીલકંઠાય નમઃ. ઓમ બૃહસ્પતે નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ વૈષ્ણવે નમઃ. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ વરુણવે નમઃ. ઓમ અગ્નિયે નમઃ. ઓમ જ્યોતિર્લિંગાય નમઃ. ઓમ નીલકંઠાય નમઃ. ઓમ માતપિતાય નમઃ. ઓમ માતપિતાય નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ. પઠંતનમ સપ્ત જન્મ કૃતમ પાપમ સમરણે વિનસાયતમ. ઓમ નીલકંઠાય નમઃ.
ઓમ નીલકંઠાય નમઃ. ઓમ કુળદેવતાય નમઃ. ઓમ કુળદેવતાય નમઃ. ઓમ ચામુંડાય નમઃ. ઓમ ચામુંડાય નમઃ. ઓમ વિશ્વરૂપાય નમઃ. ઓમ વિશ્વરૂપાય નમઃ. ઓમ બૃહસ્પત્યે નમઃ. ઓમ બૃહસ્પત્યે નમઃ. ઓમ માતુપિતાય નમઃ. ઓમ માતુપિતાય નમઃ. ઓમ ઇન્દ્રદેવાય નમઃ. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ વૈષ્ણવે નમઃ. ઓમ વૈષ્ણવે નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ બૃહસ્પતે નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ. નીલકંઠાય નમઃ. મમલેશ્વરમ પરણ્યા વેજનાથ ચ ડાકિયા ભીમશંકરા સેતુબંધ રામેશ્વરમ નાગેશ્વરમ દારુકાવને વર્ણોશ્યતુ વિશેશ્વરમ ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. ભવં ભવાની હાલો, કોઈ બાકીમાં? ત્રાહિમં શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનમ સર્વમંગલમ મંગલ્યે શિવે સર્વાર્થે સાધકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી. ઓમ ત્ર્યંબકાય નમઃ. ઓમ ત્ર્યંબકાય નમઃ. ઓમ કર્પદીય નમઃ. ઓમ કર્પદે નમઃ. ઓમ ભૈરવાય નમઃ. ઓમ ભૈરવાય નમઃ. ઓમ શૂલપણાય નમઃ. ઓમ શૂલપણાય નમઃ. ઓમ ઈશાનાય નમઃ. ઓમ ઈશાનાય નમઃ. ઓમ મહેશ્વરાય નમઃ. ઓમ મહેશ્વરાય નમઃ. ઓમ બાલજ્યોતિષાય નમઃ. ઓમ બાલજ્યોતિષાય નમઃ. ઓમ માત પિતાય નમઃ. ઓમ માત પિતાય નમઃ. ઓમ કૈલાસપતે નમઃ. ઓમ કૈલાસપતે નમઃ. ઓમ ગિરજાપતે નમઃ.
મહાદેવ.
નમઃ. ઓમ માત પિતાય નમઃ. ઓમ માત પિતાય નમઃ. ઓમ ચામુંડાય નમઃ. ઓમ ચામુંડાય નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ. ઓમ પિતૃદેવાય નમઃ.
બસ, શક્તિ પ્રમાણે દક્ષિણા દેતા જજો. હા.
ઓમ વસુધરાય નમઃ. ઓમ વસુધરાય નમઃ.
મહાદેવ.
ઓમ યઘોરાય નમઃ. ઓમ પશુપતે નમઃ. ઓમ પશુપતે નમઃ. ઓમ નીલકંઠાય નમઃ. ઓમ નીલકંઠાય નમઃ. ઓમ વિશ્વરૂપાય નમઃ. ઓમ વિશ્વરૂપાય નમઃ. ઓમકારેશ્વરાય નમઃ. ઓમ ભીમશંકરાય નમઃ. ઓમ ભીમશંકરાય.